ચૈત્ર માસના શુક્લ પક્ષની તીજ તિથિના રોજ ગણગૌર મનાવવામાં આવે છે. આને ઈસર ગૌર પણ કહેવાય છે. ઈસર એટલે ભગવાન શિવ અને ગૌર એટલે કે દેવી પાર્વતીની પૂજા વિશેષ રૂપથી કરવામાં આવે છે. રાજસ્થાન વિવિધ લોક ઉત્સવ માટે ખૂબ જાણીતું છે. તમામ ઉત્સવોમાં ગણગૌરનો ઉત્સવ પણ એક સુપ્રસિદ્ધ લોકપર્વ છે. ગણગૌરનો પર્વ કુલ સત્તર દિવસ સુધી ચાલે છે. ગણગૌર એક એવું પર્વ છે જે દરેક મહિલા કરી શકે છે. આ પર્વમાં કુંવારી છોકરીથી લઈને વિવાહિત સુધી દરેક વ્યક્તિ ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરે છે. માનવામાં આવે છે કે લગ્ન પછી પ્રથમ ગણગૌર પૂજન પિયરમાં કરવામાં આવે છે. આ પૂજનનું મહત્વ એ છે કે અપરિણિત છોકરી સારા વરની ઈચ્છા કરે છે, જ્યારે પરિણીત સ્ત્રી તેના પતિના લાંબા જીવન માટે આ ઉપવાસ કરે છે. જેમાં અપરિણિત કન્યાઓ સંપૂર્ણ તૈયાર થઈને અને પરિણીત મહિલાઓ સોળ શૃંગાર સજી ધજીને સોળ દિવસ સુધી વિધિ વિધાનથી પૂજા અર્ચના કરે છે. લોકવાયકા છે કે ચૈત્ર શુક્લ તૃતીયાના દિવસે રાજા હિમાચલની પુત્રી ગૌરીનો વિવાહ ભગવાન શંકર સાથે થયો હતો. તેમની યાદમાં આ તહેવાર મનાવવામાં આવે છે. રાજસ્થાની સમાજના લોકો સમગ્ર ભારતમાં વસ્યા છે, ત્યારે vadodara ના કારેલીબાગ જલારામ નગરમાં વર્ષોથી વસવાટ કરતા રાજસ્થાની સમાજ દ્વારા ગણગૌરના પર્વને ભારે ઉત્સાહથી ધાર્મિક પરંપરા સાથે મનાવવામાં આવ્યો હતો.
हाँ, हमारा माहेश्वरी समाज है, हमें हम राजस्थानी हैं और बहुत बहुत टाइम से यहाँ रह रहे हैं। और ये हमारा शिव गौर गणगौर का त्यौहार है, शिव पार्वती का। इसकी पूजा करते हैं और कुंवारी लड़कियाँ इनको व्रत बिलकिया करती है और व्रत करती है। इसे उनको बिलकिया करती है, उससे उनको शादी के बाद में अच्छा वर इसलिए इसलिए ये लड़कियाँ व्रत करती है और सुहागन स्त्रियाँ भी इसको बड़े धूमधाम से मनाती है और शिव पार्वती की पूजा करती है। और ये चैत्र महीने में तीज के दिन ये हम पूरी सोसाइटी मिलके धूमधाम से सेवरा निकालते हैं, शिव पार्वती को घुमाते हैं, गणगौर माता शिव सजाते हैं और पूरी सोसाइटी में उसकी शोभा यात्रा निकालते हैं।
ये व्रत कब आता है?
बड़े हर्ष उल्लास के साथ हम ये तैयार होके सब लेडीज़ अच्छी तैयार होके फिर घूमर डांस करते हुए पूरी।
અમે રાજસ્થાની છે અને આ અમારો કારેલીબાગ વિસ્તાર છે. અમે કારેલીબાગમાં અમે અમારા વીસેક ઘર છે અમારા સમાજના. અમે આ આ તહેવાર અમે બહુ હર્ષ ઉલ્લાસથી મનાવીએ છીએ અને અમે રાહ જોતા હોઈએ છીએ કે ક્યારે આ તહેવાર આવે, અને આ તહેવાર આવે છે તો અમે બહુ હર્ષ ઉલ્લાસથી અમે બધી સહેલી બધા મળીને અમે આખું આ તહેવાર ઉજવીએ છીએ અને બધું મેનેજમેન્ટને અહીંયા ખાવા પીવાનું બધું રાખીએ છીએ.
આ તહેવારને શું કહેવામાં આવે છે?
આ તહેવારને ગણગોર કહેવામાં આવે છે અને શિવ પાર્વતીનું આ તહેવાર છે.
ને કયા ક્યારે આવે છે આ તહેવાર? બરાબર. શું મહત્વ શું હોય છે આ તહેવાર?
આનું મહત્ત્વ એ છે કે જે સુહાગન જે હોય છે એ સુહાગન આ જે એમના પતિ માટે કરે છે અને જે નાની છોકરીઓ હોય છે એ એમના સારી આગળ સારી મેરિડ લાઈફ હોય એના માટે કરે છે.